હાલો બોલીએ રામા પીરની જય, પીરની જય.
હે બાદશાહ ખાન, આ રામનો ભગત કેનો રામ રામ જપી રહ્યો છે. મેં સાલાને બહુ સમજાવ્યો પણ સાલો સમજ્યો નહીં. એક આ રામનો ભગત છે.
એમ રામનો ભગત.
હા, પોતે રામનો ભગત છે.
અરે એને કહી દે કે સીધી રીતે જીવવાની આશા હોય ને તો જોધા પીર જોધા પીર ભજવા મળે.
બાપુ એમ તો ખતરનાક છે, રામનું નામ તો મૂલતો નથી.
એમ
તમારથી સમજે તો સમજાવજો, જો મારો હુકમ કરો તો ધડ મસ્તકના જુદા કરો.
અરે જગતની અંદર કોણ એવો હે મહારથી કે બાદશાહની સામે આવે? અરે ગોળ, અરે ગોળ,
બોલ બાદશાહ.
અરે તને હું સીધી રીતે સમજાવું છું કે બાદશાહની શરણે નમી જા, એમાં જ તારી ભલાઈ છે.
અરે બાદશાહ, હું તો એક રામનો ભક્ત, રામની ગાયનું ગોવાળું કરું ને મારા રામનું નામ લાવું, એમાં તને શું વાંધો છે બાદશાહ?
અરે ગોળ, જગતની અંદર જો પીર પૂજવા લાયક હોય ને તો માત્ર જોધાણાનો બાદશાહ છે ગોવાળ.
નહીં બાદશાહ નહીં, પણ તારી ભૂલ થાય એવું લાગે છે બાદશાહ. પીર કોણ કહેવાય એ પણ તને ખબર નહીં હોય. પીર તો મારો હિંદવો પોકરણ ગઢની માલકા પ્રગટેલો શાક શાક પ્રભુએ અવતાર ધારણ કરેલો હળાહળ કળજુગમાં પરસા પૂરે પીર કહેવાય બાદશાહ. તું કોઈ પીર ન કહેવાય, તું તો એક જોધાણાના અગ્નિનો બાદશાહ કહેવાય.
અરે ગોળ, તને હજે ખબર નથી કે તારી સામે ઉભો ઈ જોધા પીર છે. માટે વિચાર કરી લેજે, પાછળથી પછતાવાનો વારો આવશે ગોવાળ.
અરે બાદશાહ, તને જે ખબર નહીં હોય બાદશાહ, પણ એકદમ મારા રામના પરસાના ગુણ સાંભળી લે બાદશાહ, તારા અંતરના દ્વાર પણ ખુલી જાય.
અરે ગોવાળ, વિચાર કરી લેજે તું કે જોધા પીર સિવાય કોઈ પીર છે નહીં. પછતાવાનો વારો આવશે, યાદ રાખી લેજે ગોવાળ.
અરે બાદશાહ, પસ્તાવો કે ન પસ્તાવો એ તો હરજીને કોઈ પરવાર નથી બાદશાહ. અને હરજીના મુખમાંથી રામનું નામ નીકળ્યું એ જ નીકળે બાદશાહ.
અરે બોલ થઈ જા કહું છું ગોવાળ, બાદશાહની સામે તો જુબાન લગાઈ હે ને તો જુબાન ભી હમ કાટ દેંગે.
અરે બાદશાહ, અરે બાદશાહ, હરજીના પડમાંથી કદાચ પ્રાણ નીકળી જાય ને તો રામના નામ માટે આ હરજીની કાયા કુરબાન છે બાદશાહ.
અરે ગોવાળ, તો તને આજ બાદશાહ પણ છૂટ આપે છે કે આજ તારા સનાતન ઉપર જો બાદશાહ ચડાઈ કરીને તારા સનાતન ધર્મના શેથડા ન ઉડાવું તો હું જોધા પીર ન કહેવાવ.
અરે વિચાર કરજે કાલ પછતાવું ન પડે.
અરે વિચાર તારે કરવાનો છે ગોવાળ, અત્યારે તું મારી કેદની અંદર બંધ છો ગોવાળ, માટે વિચાર કરી લીજે.
સાંભળી લે બાદશાહ, મારા રામના પરસાના ગુણ તારા અંતરના દ્વાર ખોલી જાય. ખમા ખમા પીર એ જાજી રે ખમા રે મારા રણુજાના રાય નહીં હિંદવા પીર નહીં જાજી રે ખમા રે મારા રણુજાના રાય નહીં જાજી ખમા.
અરે વિચાર કરી લીજે ગોવાળ, બાકી તારું આજ મોત નજીક છે મને એમ દેખાય છે.
ખમા ખમા પીરને ખમા ખમા પીરને જાજી રે ખમા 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 પીરને જાજી રે ખમા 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 પીરને ખમા ખમા પીરને જાજી રે ખમાયો મારા રણુજાના રાય જાજી ખમારે મારા હિંદવા પીરને જાજરી ખમા.
હે ગોવાળ,
અરે બોસ્કર પ્રધાન,
રામ જેવો શબ્દ છોડી દે.
પારણે પોટી પીર પરસ પૂર્યો પૂર્યો પૂર્યો. પારણે પોટી પીરે પારણે પોટી પીરે પરસો પૂર્યો પરસો પૂરો પીરે, પરસો પૂરો, પરસો પૂરો પીરે, પરસો પૂરો. કુમ કુમ પગલી પાડી, કુમ કુમ પગલી પાડી, કુમ કુમ પગલી પાડી, રૂમારે રૂમારે મારા રણુજા નારાયણ જાજી ખમારે, મારા હિંદવા પીર ને જાજી રે ખમા.
અરે ગોળ પગલી પાડે બાળક કહેવાય.
અરે બોલ બધા
બંધ થઈ જા કહું છું. અરે તને ખબર નથી ક્યાં જોધા પીર છે.
અમે કામળને હાથમાં ગેડિયો ગેડિયો ગેડિયો,
એ બંધ થઈ જા કહું છું.
કામે કામળને હાથમાં ગેડિયો, હાથમાં ગેડિયો પીરને હાથમાં ગેડિયો,
અરે જોને શેર, સાલાનું સાંભળું ખેંચી લ્યો.
બરોબર છે બાદશાહ. હાથમાં ગેડિયો પીરને હાથમાં ગેડિયો, ગાયું સાર આવી પીરે, ગાયું સાર આવી પીરે, ગાયું સાર આવી પીરે, રૂમારે રૂમારે રણુજા નારાયણ જાજી
અરે ગોળ ગાયું સારે પીર ના કહેવાય, એ તો એક ગાયુંનું ગોળું કર્યું કહેવાય. બાદશાહ ગોળ.
ઘોડલે સડી પીરે, ઘોડલે સડી પીરે, ભેરવો ભંડાર્યો,
અરે એવો ભેરવાને તો હવા ભંડારી દીધા છે.
ભેરવો ભંડાર્યો પીરે, ભેરવો ભંડાર્યો,
લે મરી ગયો સાલા, તો જુબાન ચલાવી તો.
ભેરવો ભંડાર્યો પીરે, ભેરવો ભંડાર્યો, એ ધરતી તને હણી તેજી, ધરતી તને હણી તેજી, ધરતી તને હણી તેજી, તમારે તમારે મારા રણુજા નારાયણ જાજી ખમારે મારા હિંદવા પીરને જાજી રે ખમા.
એ ગોવા, એક ભેરવો માંડ્યો માર્યો એમાં શું થઈ ગયું છે? આ એક
વિચાર કરજે બધા પાછળથી પસ્તાવું પડે.
અરે બિરબલ, પસ્તાવાનો વારો તારો છે. તો ભોયમાં જોથાને જેલમાં આવી ગયો એટલું યાદ રાખજે ગોવા, તને એ કોઈ છોડાવવા નહીં આવે.
બરાબર છે મેરે શેર.
હરી શરણમાં ફાટી હરી શરણમાં ફાટી હરજી બોલે, હરી શરણમાં ફાટી હરજી બોલે, હરજી બોલે પીર હરજી બોલે. હરજી બોલે પીર હરજી બોલે, મારા પીરજીને, મારા લાજજીને, મારા પીરજીને ન મારે ન મારે મારા રણુજા નારાયણ રાજી ખમારે મારા હિંદવા પીરને રાજી ખમા.
સાંભળો ખેંચી લે ભાલારો, સાંભળો ખેંચી લે ભાલારો. એ દોડ દોડ બાદશાહનો ઝપાટો.
પોકરણમાં પીરાયું પ્રગતિ, બાબે એવી થાય ધામ ભલાયું ભલાયું ભલાયું.
એ મારો મારો.
રણસિંહ વાગે વાગે રણસિંહ વાગે સુરા જાગે કાયર ભાગે કામ પડે. હજી સુરા જાજી ગાહણે સડે યના મસ્તક પડે તોય દળ લડ રયના રંગ કસુંબલ રંગ સડે રયના રંગ કસુંબલ રંગ સડે.
ઓય કશું બંધ થઈ જા, ઓય કશું બંધ થઈ જા. એ ગોળ, તને બચાવનારું જગતની અંદર કોઈ નથી. વિચાર કરી લીજે ગોળ, કરી લીજે ગોળ.
રઘુકુળ ભૂષણ રામનું યન કાજી ધણું જજ મુરત હતું. અજ પિતાજીના વસન પાળવા વિપત વનમાં ગાજી રાજવઈ ભવતરાયણ પિતા હલા દુર્ગવાસમાં વાસમાં અબદે આજ રમણી અમર છે ઇતિહાસમાં. અરે વિચાર કરજે બાદશાહ. અરે રામ રણુજા વાળા રે, અરે દેવ દ્વાર કેવાળા રે,
એ બંધ થઈ જા કશું ગોળ.
હવે ભાલા વાળા મારી ભેળા રહેજો.
યા દુઃખ તણો રે બાપા દરિયો સલજો, દુઃખ તણો બાપા દરિયો સલજો, દરિયો સલજો, દરિયો સલજો, સલજો. હયા મહા મૂળ ધર્મ ઘણા મેદાર, ભાલા વાળા મારી ભેરે રહેજો. મારા હરામ રડું વાળા રે, મારા દેહ વધુ વારી વાળા રે, ઓહો ભાલા વાળા મારી ભેરે રહેજો. હયા મધ દરિયામાં બેડલી મારી, મધ દરિયામાં બેડલી મારી, બેડલી મારી, બેડલી મારી, મારી. પીરજી યા બધું ગારી લેજો રે, ઓહો ભાલા વાળા મારી ભેરે રહેજો. મારા રામ રડું વાળા રે, મારા દેવ દુવારિયા વાળા રે, ઓહો ભાલા વાળા મારી ભેરે રહેજો.
હે ગોવાળ,
હાલો. અરે બાદશાહ, એવો તો મેં તારો સો અપરાધ કર્યો છે કે મને ઢોરની જેમ હેન્ટરના પહાડ મારી જશો બાદશાહ.
હે ગોવાળ, જો જગતની અંદર પીર હોય ને ગોવાળ, તો તારી સામે બેઠો ને જોધરાનો બાદશાહ પીર છે ગોવાળ.
અરે બાદશાહ, અરે પ્રધાનજી, એ તો મેં તને પહેલા કીધું છે પ્રધાન કે જોધાણા નગરીનો બાદશાહ કહેવાય એ કોઈ પીર ન કહેવાય બાદશાહ.
હે ગોવાળ, જગતની અંદર પીર હોય ને તો જોધાણાના બાદશાહ સિવાય કોઈ પીર છે નહીં. ગોવાળ, તારે ખોટો ભ્રમને વેમ છે, એટલું યાદ રાખજે.
ના બાદશાહ ના, ના પ્રધાનજી ના. બાદશાહ તો એક જોધાણા નગરીનો બાદશાહ કહેવાય પ્રધાન, એ કોઈ પીર ન કહેવાય.
હા બાદશાહ ખાન,
બોલ પ્રધાન.
આ ગોવાળને સાલાને સમજાવું છું, સમજતો નથી.
સમજતો નથી.
હા
અરે ગોળ, બાદશાહ તને હજી સમજાવે છે, સમજી જા તો સારી વાત છે ગોવાળ.
હે ગોવાળ,
બોલ પ્રધાન.
મારા બાદશાહ તને શું કહે છે સાંભળજો.
અરે બાદશાહ શું કહેશે પ્રધાન? હરજીને કોઈ સમજવાની જરૂર નથી પ્રધાન. મેં તો જે રામનું નામ લીધું એ જ લઈશ પ્રધાન.
અરે ગોવાળ, જગતની અંદર પીર કોઈ છે નહીં, માત્ર જોધા પીર છે. માટે તારા ગલત રસ્તે થી સહી રસ્તે પે આ જા, ઉસમેં ही तुम्हारी ભલાઈ હૈ.
બરોબર છે.
અરે બાદશાહ, બળ જોરાયેથી પીર થવું એ કોઈ વાજબી ન કહેવાય. પણ બાદશાહ, પીર થવું હોય તો એવા એવા કોઈ પરસા પૂરવો પડે હોય તો પીર કહેવાય. બળ જોરાઈ કરી ક્રોધથી બાદશાહ પીર થવાતું નથી. અને તને ખબર નહીં, એકદમ સદગુરુનું શરણ લઈ લ્યો, તમારો ઉદ્ધાર થઈ જાય. આ તો પીર છે ભાઈ.
એ ભગતરા, બાદશાહને બોધ દેવાની કોઈ જરૂર નથી.
અરે પ્રધાનજી,
બરાબર છે પ્રધાન.
અરે બોધ દેવાનું બંધ કર.
બે શબ્દ મારા ગુરુના સાંભળેલા તારા અંતરના દ્વાર પણ ખુલી જાય પ્રધાન.
એમ છે સમલા તારા ગુરુના બોધ મારે સાંભળવા છે. અમે રામના ભગતરા જેટલા છે ને એટલું યાદ રાખજો, રામ જેવો શબ્દ છોડી દેજે, કારણ કે તરી વર તું ઘામાં થઈ ગયો નથી. આ તારો વારો ફાઇનલ છે. મારો દીકરો
અરે બરોબર છે શેર ખાન.
ત્રી વર્ષથી બધાને તોડી નાખી, મારો આને એક ને એક જો મારો દીકરો ત્રી વર્ષ તારું સાંભળું બગાડ નાખું તું જો.
અરે ये आज सही टाइम पे आया है.
આ તું બધાને ગામમાં સીડ્યો, તઈને એના ગામમાં છોડી ગયો પહેલી વાર, એટલું યાદ રાખજે. તારું આવ્યું છે ફાઇનલ. શું કેવું બાદશાહ ખાન?
બરાબર છે છોટુ, બરાબર છે છોટુ.
બાદશાહ ખાન મૂછ મવડમાં મૂછ નો મવડ તું મરી.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, વળનો જાય રામના નામનો પાવર છે પ્રધાન.
અરે પ્રધાનજી, સાલાને જીવ તો મારી નાખશું ને તો એનો રામનો ભેટો આપણને નહીં થાય.
મારો દીકરો
માટે મારે એનો રામનો ભેટો કરવો છે. મારે રામ હરે દુશ્મની હૈ.
ત્રી વર્ષથી મારો દીકરો હા નથી ખાતો, સિંધડી બળી પણ વળ નથી ગયા.
સતગુરુ પાર ઉતારે ઈ તો
અરે અરે
ભવ ભવના બંધન ટાળે રે. આસન સાર મારે સતગુરુ પાર ઉતારે.
હલ હલ હલ
સતગુરુ પાર ઉતારે ઈ તો ભવ ભવના બંધન ટાળે રે. જન સાર મારે. પિતા પુત્રની જેવી માયા એવા ગુરુ લાડ લડાવે.
હલ હલ
પિતા પુત્રની જેવી માયા એવા ગુરુ લાડ લડાવે.
अरे ये कोई तेरा गुरु नहीं है। गुरु नो बहुत मत देना, ये तेरे सामने जो था पीर है, जो था पीर है।
પ્રભુજી કસરો દૂર કરીને પ્રભુજી કસરો એ દૂર કરીને અપના રંગ ચડાવે રે. આસન સાર મારે સતગુરુ લાડ લડા.
આંખ ખોલ, આંખ ખોલ. હજી કહું છું સમજી જા, હજી કહું છું સમજી જા.
મળ્યો મનુષ્ય દેહ દેવોને દુર્લભ, નહીં મળે વારંવાર. એ મળ્યો મનુષ્ય દેહ દેવોને દુર્લભ, નહીં મળે વારંવાર. ભવસાગરની ભૂલવણીમાં,
શરણે ઝૂકી જા, એમાં જ તારી ભલાઈ છે, એમાં જ તારી ભલાઈ છે.
ભવસાગરની ભૂલવણીમાં હવે સિદ્ધને ફાફા મારે, આસન સાર મારે, સતગુરુ પાર ઉતારે.
અરે તને સંસારની માયા લાગી છે. મરી જાઓ ચાલો, મરી જાઓ ચાલો.
રામ કહું ઈ રામ દે અન હીરાય કહું ઈ લાલ,
હે હે આલા ઉસકો
પણ જે નરને.